બનાવવાનું કે છે એમ કે.
જય શ્રી કૃષ્ણ. તો કેમ છે તમને બધાને? સારું જ હશે. સવારમાં વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધો છે અને અમે આવ્યા છીએ Gathiya ખાવા સવાર સવારના પોરમાં. જોવો તો ઓર્ડર આપી દીધો છે અને હવે થાય છે. સવાર સવાર પોરમાં ખાવાની બહુ મજા આવે હો Gathiya. તો Gathiya તો હવે ખાઈને વહી આવ્યા છીએ આગળ ને હવે પી લઈ ચા. તો ચાની દુકાને આવી ગયા છે. તો અત્યારે હું આવી ગયો છું જલારામ બાપાના મંદિરે. તો એ રોડ ઉપર જ છે. તો હાલો જોઈ લઈને દર્શન થઈ જાય અને તમને એ બતાવી દઉં કેવું છે એ. તો હવે મંદિરમાં થોડીક વાર બેઠો છું અને તમારે અહીંયા આવવું હોય તો સુરતમાં આવેલું છે અને કામરેજ જાવ તો આડું જ આવશે, રોડ ઉપર જ છે. તો એકવાર જરૂરથી દર્શન કરવા આવજો, મજા આવે એવું છે. અને અત્યારે અવાજ મારો થોડોક ઓછો આવી છે અને બેકગ્રાઉન્ડમાં થોડોક વધારે અવાજ આવશે ગીતનો ને એનો, કારણ કે અહીંયા લગ્ન છે બાજુમાં. તો થોડુંક એડજસ્ટ કરી લેજો અને થોડીક વાર બેહું અને પછી નીકળશું આગળ.
અત્યારે તો લગ્નનું છે એટલે અહીંયા છે નહીં, બાકી અહીંયા નીચે અન્નપૂર્ણાલય ચાલુ હોય. થોડોક અવાજ તમને ઓછો આવતો હોય છે કારણ કે આ વાગે છે એટલે. તો હાલો દર્શન કરી લીધા છે અને હવે થઈ જાય હાલતા આગળ. અને અહીંથી જવાનું છે ખોડિયારમાંના મંદિરે. તો એ ક્યાં આવેલું છે તો એ છે laldarvaja રેલવે સ્ટેશનની બાજુમાં જ આવેલું છે. તો હાલો હવે થોડુંક આગળ આપણું બસનું સ્ટેશન છે તો ત્યાંથી જાય, કરી લ્યો બધાય દર્શન. હાલો તો સ્ટેશન આવી ગયું છે અને આ રોડ ક્રોસ કરીને પછી જાય. બસની માટે ઊભું રહેવું જોઈએ કેટલી વાર, તો જોવી ક્યારે આવે એ. તો હાલો થઈ જાવ, વિડીયો બંધ કરી દો વળી પાછો. હાલો તો ટિકિટ લઈ લીધી છે અને હવે અંદર વયા જાય. અને હા, ટિકિટ વગર કોઈને અંદર ન આવવા દે અને ટિકિટ વિના બહાર નહીં જવાનું. ટિકિટ તો જોહે. અને અમુક વાર ચેકિંગ થાય તો કંઈક એકસો વીસ કે એવી રૂપિયાનો દંડ છે. તો હા, અને આમ થાય ત્રીસ રૂપિયામાં તમે ત્રીસ વાળી ટિકિટ લઈ લ્યો તો અનલિમિટેડ, એક દિવસમાં તમારા આખા સુરતમાં જ્યાં બસ જાતી હોય ને આખું વીસીને ચડી જવાનું ફ્રીમાં. ત્રીસ રૂપિયામાં બધું આવી ગયું, ફ્રી તો ન કહેવાય. તો હાલો હવે બસની વાટ જોવી. હા, તો દસ મિનિટ ઊભો રહ્યો ને પછી તરત બસ આવી ગઈ છે અને વાગવામાં થયા છે સાડા અગિયાર. તો હવે જોવી ક્યારે પુગાડે, દસ પંદર મિનિટ તો થાય. આપણે જવાનું અહીંથી laldarvaja, તો એ રેલવે સ્ટેશન બાજુ આવ્યું. તો હવે જોવી ક્યારે પુગાડે. આપણને સીટ તો મળી ગઈ છે, થોડીક વાર ઊભું રહેવું પડ્યું તો કાંઈ વાંધો નહીં. હાલો હવે તો ફાઇનલી મળી ગઈ સીટ અને તો હાલો હવે પૂગી.
તો હાલો સ્ટેશને પૂગી ગયો છું અને અગિયાર ને બાવન થઈ છે, બાવીસ મિનિટે પૂગ્યો. કાંઈ નહીં તો હાલો હવે મંદિરે જવા દઈ. હવે થોડુંક મેપ ઉપર જોવું જોઈએ કારણ કે ભાયરું નથી. ઓમ ઘરે જોયું હતું કે થોડુંક આટલામાં જ છે એટલે મળી જશે, વાંધો તો નહીં આવે. તો હાલો જાય. તો ફાઇનલી ખોડિયારમાંના મંદિરે પૂગી ગયો છું. જો પુલ નીચે જ છે, તો ચાલો જાય અંદર, ટ્રાફિક ફૂલ છે આજ તો. તો હાલો દર્શન કરી લીધા છે માના અને હાલો હવે નીકળી. અને ભૂખ લાગી છે તો વડાપાવ બડાપાવ કંઈક ખાઈ લઈ. તો હાલો જાય. જમવાની પ્લાનિંગમાં ચેન્જ આવી ગયો છે. હાલો જતો તો મને દેખાણા વડા ને ઈડલી, તો એ જ ખાઈ લઈ, વડાપાવ નથી ખાવું. તો ઈડલી વડા ખાઈને પાછો વહી આવ્યો છો રેલવે સ્ટેશને અને અહીંથી હવે પાછી બસ મળે એટલે ભાગી આવી તો ખરી. અત્યારે હું આવી ગયો છું બરોડાની માર્કેટમાં, જોવા આવ્યો છું. મેં કીધું કેવી છે, બધે બહુ કહેતા હોય સારી છે બરોડાની માર્કેટ, તો ચેક કરવા આવી ગયો છું અને તમને બતાવી દઉં કેવી છે એ. જે સુરતના જોતા છે એને તો ખબર જ હશે કેવી છે, જે બહારના જોવે છે એના માટે જોઈ લ્યો કેવી છે એ બરોડાની માર્કેટ.
તો આ બાજુ ક્યાંક બહાર નીકળ્યા છે, ખબર નથી કયો એરિયો છે. તો પાછી એની બરોડા માર્કેટમાં પાછા વયા જાય અને પછી હવે ભાગી.
કેપ્સિકમ, કોબીજ, ગાજર એન્ડ બીટ. કાંદા હજી બાકી છે.
કાંદા બધું લઈ
બટાકાનો મસાલો.
અને આ બટેકાનો મસાલો. અશોકભાઈ સારું આવડે છે. અશોકભાઈ બોલતા જાઓ.
માથે ધાણા નાખી દીધા,
કાંદા બાકી છે હજી.
કાંદા બાકી છે.
તો જૈન બનાવે છે.
આદુ અને મરચું.
કઈ કઈ જૈન છે?
આ છે
આવડવા જૈન.
છે આ જૈન છે, એમને નાખી દઈ બધી સલાડ. અને કઈ બનાવવાની છે આપણે sandwich?
Grill grill sandwich, શેકેલી ગ્રીલ, આદુ ને મરચી.
છે ગ્રીન સેન્ડવિચ.
ચટણી કાઢે
તો શું કરવું?
આ ગ્રીલ સેન્ડવીચનો મસાલો.
ફુદીનો લઈ દે.
કયો છે આમ બતાવી દેજો એટલે.
ગજેન્દ્ર.
ફુદીનો પડ્યો તે આ થોડોક લેતી એવી હતી પડ્યો.
ગજેન્દ્ર રાજ.
એક દી સ્વેટર પણ કેમ પાણી પાણી નાખી
ધાણા જીરું પાવડર. પછી હે હા, એ જોહે. આ છે હિંગ,
હિંગ,
પછી મીઠું,
મીઠું અને આ લીંબુનો રસ.
ચાર ચાર લાઈવ નથી બધા સુધાર્યા. હંસે મીઠા કર્યા તો ઓલા પીઝા નાખો એવા.
જીરું,
આ જૈન બને છે.
મીઠું, ધાણા જીરું
મીઠું, ધાણા જીરું, હિંગ અને આ શું છે?
ને હિંગ, મરી પાવડર.
મરી પાવડર. એક હારે બે મસાલા થાય છે. આ જૈન છે અને આપણે રેગ્યુલર
વાહ, આ છે ગરમ મસાલો.
ગરમ મસાલો. આ છે ગ્રીન ચટણી. આમાં શું શું નાખ્યું છે?
ફુદીનો, ધાણા, કેપ્સિકમ, આદુ, મરચી, લીંબુ, મીઠું અને હંચો.
આ મામી છે હો મારા, એ બનાવવાના છે.
હાલે હંસાબેન.
હા, હોય આ જૈન.
તીખી
કેમથી નહીં હા.
ડબ્બી આવે ને.
માથેથી નાખી દીધું છે માયોનીઝ.
હવે ચીઝ નાખવાનું છે.
હવે આ ચીઝ કાપવાનું છે.
અહીં ખમણું લે. આમાં મેં આમાં નાખવાનું.
હવે વહી ગયા મસલા.
એવું કેતો તે
હે,
બનાવવાનું કે છે એવું કે
મેંદુ વડા.
મેંદુ વડા, મેંદુ વડા નહીં, ઓલું ટાકોસ.
રાખો.
અત્યારે મોટા કાંદા કાપવાનું કીધું હતું, નાના નાના કાપવાનું
મોટા છે પણ અમુક આમ હોય ને બેકડા તો ફાડા થઈ જાય.
કાઢી જ નાખું કાગળ.
લવ મોટો.
ફરી એ બાજુ છે.
અને એક સરી એને નથી ફાવતી.
કપાતું નથી કોઈ.
ચીઝ નાખી દીધું અને માયોનીઝ નાખી દીધું અને હવે એને મિક્સ
ગેલેરીમાં વહી ગયા હોત તો સારું હતું ખોલી.
ઓલા ખાતા એટલા જો કાંદા એટલો લાવો.
કરી દઈ.
કાંદા
કાંદા નાખવાના છે ઉપર. અને હવે આ ઉપરથી કાંદા આવી ગયા છે. ચટણી બનાવી હતી ને એ માથે ચોપડી દઈ છે. લસણની ને એની હતી ને કેની કેની હતી?
એના રમે છે ને
ફુદીનો, કેપ્સિકમ,
હા
બિલાડીને
ધાણા,
આ બાજુ તો હું કે છે
એની ગ્રીન ચટણી બનાવી છે.
એટલે એ નથી કોઈ હમું જોતો.
છે
હે, આ બાજુ હો સાહેબ કે.
માખણ,
ના રે ના, ઓલી વખતે ઓલી વખતે.
પડકારે ન પડી ગયા.
એક બાજુ માખણ ને એક બાજુ ચટણી.
હમ.
આગળ કપાઈ જાય.
હમ. વ્લોગ અહીં એન્ડ કરું છું અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.